તક્ષશિલા, મોરબી, હરણી અને હવે rajkot, ક્યારે અટકશે આ પ્રકારની ઘટનાઓ જેની અંદર માસૂમનો જીવ જઈ રહ્યો છે? સરકારને જાણે કોઈ ફરક જ નથી પડતો. અને સરકારને કેમ ફરક નથી પડી રહ્યો? કારણ કે જનતા પણ ક્યાંક ને ક્યાંક આના માટે એટલી જ જવાબદાર છે. હવે વિપક્ષ આની અંદર શું ભૂમિકા અદા કરી રહ્યું છે? કારણ કે એવું કહેવાય છે કે લોકશાહી માટે વિપક્ષ હોવું અને મજબૂત હોવું ખૂબ જરૂરી છે. આપણી સાથે અત્યારે એમએલએ વડગામ jignesh mevani જોડાયા છે, કારણ કે આ આખા મુદ્દાને jignesh mevani પાસેથી સમજીએ કે આને કઈ રીતે તેઓ જોઈ રહ્યા છે. અને સૌથી મહત્વની વસ્તુ જે એસઆઈટી બનેલી છે, લાગે છે કે એસઆઈટીને લઈને જે લોકોનો વિશ્વાસ છે કે કદાચ ન્યાય મળશે, એ મળી શકશે જિગ્નેશભાઈ?
ને અત્યારે આ ઘટનાક્રમમાં હું છેલ્લા બે ત્રણ દિવસથી તમામ વિડીયોઝ જોઈ રહ્યો છું. જે પણ તમારા જેવા પત્રકાર મિત્રો, સિનિયર એડિટર લેવલના માણસો, વિષય નિષ્ણાંત માણસો, રાજકોટની જનતા, વિપક્ષના મિત્રો, બધા જ લોકો એક સુરે, તમે ને હું બધા જ એક સુરે એવું બોલી રહ્યા છીએ કે છેલ્લે આમાં કુલડીમાં ઘોળ ભગાશે. મતલબ કે આ રાજ્યની પોલીસ, આ રાજ્યની સરકાર આ રાજકોટના પીડિતોને ન્યાય આપશે નહીં એવો સૂર બની રહ્યો છે. એવો સૂર નથી બની રહ્યો કે આપણા ગુજરાતમાં ગરીબ માણસ હશે, સામાન્ય પરિવારના દીકરાઓ હોમાયા છે, એમને ન્યાય સો ટકા મળશે. આવી ફિલિંગ, આવો કોન્ફિડન્સ આજે તમારામાં, મારામાં અને ગુજરાતની સાડા છ કરોડ જનતામાં નથી. આનું કારણ એ છે કે અનેક ભૂતકાળમાં આવી ઘટનાઓ બની, પણ વગદાર રાજનેતાઓ, ટોપના આઈએએસ આઈપીએસ અધિકારીઓ અને આવી જે ગેમ ઝોન જેવી સંસ્થાના જે માલિકો છે, એના જે કોન્ટ્રાક્ટર્સ છે, બિઝનેસમેન છે, આ લોકો જેલના સળિયા પાછળ ના જાય ત્યાં સુધી બીજા અધિકારીઓમાં, બીજા પોલિટિશિયન્સમાં અને બીજા વગદાર બિઝનેસમેનોમાં મેસેજ ગયો નથી, મેસેજ જવાનો નથી. આજ ગુજરાતમાં એન્કાઉન્ટર્સ થયા. રજનીશ રાયે એ એન્કાઉન્ટરના મામલામાં બધા જ આઈપીએસ અધિકારીઓની એક પછી એક વિકેટ પાડવાનું ચાલુ કર્યું, એટલે આ આખા ગુજરાતના આઈપીએસ અધિકારીઓમાં મેસેજ ગયો કે ભાઈ હવે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ કહેશે એટલું નહીં કરીએ, નહીં તો મરી ગયા, નહીં તો અમારા જેલના સળિયા પાછળ જવાનું આવશે. એટલે જ્યાં સુધી મોટી માછલીઓની ટ્રાન્સફર બાન્સફર નહીં, એમને સસ્પેન્ડ કરવા પડે, એમની સામે ગુનો દાખલ કરવો પડે, એમની ધરપકડ કરવી પડે, એમને ચાર્જશીટ કરવા પડે અને એક વર્ષની અંદર એ બધાનું કન્વિક્શન આવવું જોઈએ. એવી જડબે સલાક વ્યવસ્થા રાજ્યનું પ્રશાસન, રાજ્યની સરકાર ગોઠવે તો જ આ પીડિત પરિવારોને ન્યાય મળે. આપણે કલ્પના કરીએ, એક સામાન્ય એક સહેજ માચીસ પણ આપણને અડી ગઈ હોય તેનો ફોલ્લો આપણને અઠવાડિયા સુધી હેરાન કરતો હોય છે, રાઈટ?
હમ
એક એક સ્ટોપરમાં આંગળી આવી જાય તો આપણને દર્દ થતું હોય છે. આટલી ભયંકર આગની અંદર આ બધા બાળકો મરી ગયા, એ કેવું મોત એમને મળ્યું, કઈ પરિસ્થિતિમાં એમના મા બાપની હાલત હશે. આજે તમારા આપણા પરિવારના બાળકોની આવી પરિસ્થિતિ બની હોય, આપણે બોલી ના શકીએ. આજે પેલા માણસનો જે આક્રોશભર્યો વિડીયો આવ્યો છે, એમણે કાયદો હાથમાં લેવાની વાત કરી, એ માણસનો વિડીયો તમે જુઓ, એ શૂન્ય થઈ ગયો છે, એના ઇમોશન જાણે ખતમ થઈ ગયો હોય, એટલો બધો માણસ એ ભાંગી પડ્યો છે. આજે હોસ્પિટલની બહાર બધા શું લઈને રાહ જોઈને બેઠા છે કે અમારા પરિવારના, અમારા બાળકો, અમારા ભૂલકાઓની ડેડ બોડી આપો, એ નથી આપી શકતી. અને જાણે શું એવું પાપ છુપાવવું હતું કે આ માસૂમ બચ્ચાઓના એવિડન્સ પણ ના હાથ લાગે, તપાસના કામે એવિડન્સ ના મળે, એવા બદ ઈરાદાથી, બદ આશયથી આ બધી તપાસમાં છેલ્લે પિલ્લું વળે એટલા માટે જેસીબી ફેરવી એવિડન્સ ખતમ કરવાની કોશિશ કરી હોવાની મને દહેશત છે.
તમે કહી રહ્યા છો કે ફિલ્લું વાળી દેવાની એક દહેશત છે, કારણ કે આ એટલા માટે પણ થઈ રહી છે, આ દહેશત એટલા માટે પણ કદાચ વ્યક્ત કરવામાં આવી રહી છે કારણ કે તક્ષશિલાની અંદર કંઈ જ નથી થયું, મોરબીમાં કંઈ જ નથી થયું, હરણીનો કેસ બધા જ આરોપી નીકળી ગયા, કશું જ નથી થયું. તમને
અને એસઆઈટી બેને એસઆઈટી બન્યા કરે. અને એસઆઈટીની બાબતમાં મારે એક વસ્તુ સ્પષ્ટ કરવી છે.
હમ
હું પોતે સતત ઘટનાઓમાં એસઆઈટીની માગણી કરતો હોઉં છું, પણ કેવી એસઆઈટી તમે સમજો. તમે સીઆઈડી ક્રાઇમની તપાસ સોંપો, તમે એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને તપાસ સોંપો, તમે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપો કે તમે સીબીઆઈને તપાસ સોંપો, તપાસ કરનારો ઇન્વેસ્ટિગેટિંગ અધિકારી એ નોન કરપ્ટ અને ઇન્ટેગ્રિટીવાળો નહીં હોય, એ દારૂ ને જુગારને ડ્રગ્સમાંથી લાખો કરોડો કમાઈને બેઠો હશે, એ રાજકારણીઓના પગના તળિયા ચાટનારો હશે, બરાબર, એના પર્સનલ અનેક પ્રકારના એજન્ડા હશે, તો એ તપાસને એના આખરી અંજામ સુધી નહીં જ લઈ જાય.
હમ
અને એટલા માટે રાજકોટના પીડિત પરિવારો માટે વિપક્ષ તરીકે નહીં, ગુજરાતના નાગરિક તરીકે, જેણે આવી અનેક ઘટનાઓ જોઈ છે, ગુજરાતના નાગરિક તરીકે હું માગણી કરું છું, નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટી બનાવો.
એટલે તમારું એવું કહેવું છે કે આ એસઆઈટી નથી યોગ્ય?
આ એસઆઈટી યોગ્ય નથી જ. રાજ્યના ડીજી, રાજ્યના હોમ સેક્રેટરી અને રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી, ચાર જણાને એટલી ખબર નથી પડતી કે કયો ગુજરાતની અંદર આઈપીએસ અધિકારી એવો છે જે જિંદગીમાં એક પાયન પાઈને ટચ નહીં કરે, જેની સ્પાઇન મજબૂત છે, જે કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, રાજકારણીઓ ઇશારે કામ નહીં કરે, એવા બે ચાર અધિકારીઓ તો ગુજરાતમાં હશે ને, બલકે છે. તમે સુજાતા મજમુદાર છે, સુધા પાંડે છે, નરસિંહા કોમર છે, આવા અધિકારીઓને લો. કેમ નથી તમારે એમની જોડે તપાસ કરાવી? જે હાથમાં એમણે મોકલી દીધા. એટલે મૂળ વિપક્ષ અને મીડિયાનું પ્રેશર ઘટે એટલે પછી બધા કે ભૂલી જશે તક્ષશિલાની જેમ. આની રાહ સરકાર જોઈ રહી છે. હદ તો એ છે કે રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી. રાજ્યના મુખ્યમંત્રીએ ગુજરાતની સાડા છ કરોડ જનતાને આશ્વસ્ત કરવી જોઈએ. મૃદુ થઈને ફરે છે, ઢીલો ઢસ માણસ છે ગુજરાતનો મુખ્યમંત્રી, ચાલે જ નહીં સીએમ તરીકે. He must resign. એમણે રાજીનામું આપવું દેવું જોઈએ. આટલી બધી ઘટનાઓ તમારા શાસનમાં બને છે, લોકોના બાળકો મરી રહ્યા છે, તમારે પેટનું પાણી હલતું નથી, શેના મૃદુ થઈને ફરો છો, શેના સંવેદનશીલ થઈને ફરો છો?
ટેક એક્શન, એક્શન લો, નોન કરપ્ટ માણસોને મોકલો સ્થળ ઉપર અને આજે બધા માણસોની તમે ટ્રાન્સફર કરી છે એની સામે એફઆઈઆર કરો, એમની ધરપકડ કરાવો, ચાર્જશીટ કરો. જ્યાં સુધી આઈએએસ આઈપીએસ અધિકારીઓ, મોટા બિઝનેસમેનો અને પોલિટિશિયનો જેલમાં નહીં જાય, આ દેશની સિસ્ટમ સુધરવાની નથી. It is clear. અને રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે સમગ્ર ગુજરાતની જનતાને કહેવા માગું છું, જેમ દીપેશ અભિષેકવાળી મેટર બની એમ આખા રાજકોટે, ગુજરાતે સ્વયંભૂ બંધ પાડવું જોઈએ. સ્વયંભૂ ગુજરાત આપણું બંધ થવું જોઈએ. વિપક્ષ તરીકે અમારે કોલ પણ ના આપવો પડે અને આપણી બધાની જ લાગણી અને સંવેદનશીલતા આ પીડિત પરિવારો સાથે જોડાય, સ્વયંભૂ બંધ પડે અને રાજ્યની ગાંધીનગરમાં બેઠેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર પ્રેશર આવે. અત્યારે તે લોકો શું એસેના ઇંતજારમાં છે કે ચાર તારીખે ચૂંટણીના પરિણામ આવવાના છે, ત્યાં સુધી આ મીડિયાવાળા બોલવાનું ઓછું કરે. આ શક્તિસિંહ ગોહિલને, પરેશ ધાનાણી, આ બધા વિપક્ષના નેતાઓ જાય નહીં, એ એની રાહ જોઈ રહ્યા છે. અને બીજી બાજુ છે તો ડેડ બોડી આપણને મળ્યા નથી બાળકોના. કેટલા માસૂમ બચ્ચાઓ અને ગેમ ઝોનની આગમાં ભળતું ભઠ્ઠીમાં ના હોય એટલું ટેમ્પરેચર, અને એ બાળકોના મોત થયા પછી બી આમ ફાલતુ પ્રકારના ઇન્વેસ્ટિગેશનની વાત જ્યારે ચાલતું હોય ત્યારે બહુ દુઃખ થાય છે.
તમે એને ફાલતુ ઇન્વેસ્ટિગેશન કહી રહ્યા છો, કારણ કે દીપેશ અભિષેક વાળાની તમે વાત કરી. દીપેશ અભિષેક કેસની અંદર પણ આજની તારીખમાં જે ટેબલ રિપોર્ટ ટેબલ કરવામાં આવ્યો ડીકે ત્રિવેદી કમિશન, એ એ હજી સુધી રિપોર્ટ આપ્યો નથી.
હા, થાનગઢમાં પણ રિપોર્ટ નથી આપતા, દીપેશ અભિષેકમાં પણ રિપોર્ટ નથી આપતા. એટલે સવાલ એ છે બેન કે જેણે એસપી તરીકે અને આઈજી તરીકે દુનિયાની નોટ છાપી હોય દારૂ જુગારના અડ્ડામાંથી અને ડ્રગ્સમાંથી અને જમીનોના પ્રકરણોમાં, એ શું તપાસ કરવાના? સવાલ તો આ છે.
એટલે માણસની જિંદગીની કોઈ કિંમત નથી.
માણસની જિંદગીની આ લોકોને કોઈ કિંમત જ નથી રહી ને, એ તો વાત છે. તમે તક્ષશિલામાં પણ ભાંગરો વાટ્યો, તમે મોરબીની મોરબીમાં અત્યારે ત્રણસો ને એકોતેર વિટનેસ છે, એટલે પંદર વીસ વર્ષ એની ટ્રાયલ ચાલે, ન્યાય જ ના મળે. અને ટેકનિકલી એવું દેખાય કે તમે બધું તપાસ સારી સારી કરી રહ્યા છો. એટલે એસઆઈટીની અંદર સારા નોન કરપ્ટ અધિકારી હજી તમારે કેમ નથી મૂકવા? કેમ તમારે એમાં નિર્લિપ્ત રાયને નથી મૂકવા? કેમ તમારા સુજાતા મજમુદારને નથી મૂકવા? કેમ તમારે સુધા પાંડેને નથી મૂકતા? અને આનું સુપરવિઝન મોનિટરિંગ કેમ તમારે નરસિંહા કોમર નથી આપવું? આ મારો સવાલ છે. આપો ને, તમને શું વાંધો છે? એક્સ તપાસ કરે કે વાય તપાસ કરે, જે પ્રમાણિક હોય, જેની ઇન્ટેગ્રિટી આપણે બધા જાણીએ છીએ, રાઈટ, એવા અધિકારીને મૂકો તમે. કેમ એવા સજ્જન અધિકારીને તમારે નથી મૂકવા? મતલબ કે તપાસ એના લોજિકલ એન્ડ સુધી જવી જ જોઈએ એવી તમારી કોઈ કમિટમેન્ટ નથી, ના સરકારની ના પોલીસ ડિપાર્ટમેન્ટની. એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
અચ્છા, આખા ઘટનાક્રમની અંદર હવે હમ
ટ્રાન્સફર કરી, એક મિનિટ, ટ્રાન્સફર કરી એ જ બધા અધિકારીઓને બે ચાર છ મહિનામાં તમે સારું પોસ્ટિંગ આપશો, માર્ક my words.
એનું એક ઉદાહરણ એનું એક ઉદાહરણ તમને કીધું, લઠ્ઠાકાંડ થયો આપણો બોટાદની અંદર.
ભૂતકાળમાં પણ એવું બન્યું છે.
બોટાદમાં એસપીને એ લોકો સસ્પેન્ડ કર્યા છે.
અત્યારે હાલ એ જ બોટાદની અંદર દારૂના અડ્ડા ચાલી રહ્યા છે. હું પબ્લિક લાઈફ છોડી દઈશું, ખોટું પડતું મોકલો ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને રાઈટ now અત્યારે તમે મોકલો, એ જ સ્થળ ઉપર એ જ ગામની આજુબાજુ દારૂના અડ્ડા એ જ વિસ્તારમાં ચાલી રહ્યા છે. મતલબ આપ કંઈ ધડો જ નથી લીધો. અમદાવાદના લઠ્ઠાકાંડ જે વિસ્તારમાં થયો ત્યાં અત્યારે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે.
એ જ અધિકારીઓ પાછા તપાસ કરશે. એટલે તમે કોઈ પણ પ્રકરણમાં ન્યાય આપવા માંગતા નથી. બેસિકલી શું થયું છે કે ના ના, અમને તો વિપક્ષવાળા ગમે તેટલા ધમપછાડા મારે, મીડિયાવાળા ગમે તેટલું ચલાવે, અમને ચૂંટણી વખતે હિન્દુ મુસ્લિમ કરીને વોટ લેતા આવડે છે. આ એટીટ્યુડ એમના મગજમાં છે. એટલે આખું જીવન તમારું વોટની ઇર્દ ગિર્દ હોય કે માણસાઈ છે કે નહીં?
એટલે એટલે તમને એવું લાગે તમને એવું લાગી રહ્યું છે કે એકસો છપ્પન સીટ આપીને ગુજરાતે ભૂલ કરી?
હા, એનો ઘમંડ છે. એક અરબ એક અરબ ટકા ભૂલ કરી છે. હું વિપક્ષમાં છું એટલે ગુજરાતના નાગરિક તરીકે કહું છું, કેમ તમે યોગ્ય તપાસ ના કરાવો? કેમ મોરબી કાંડના પીડિતોનો ન્યાય કેમ ના મળે? એમનો વાંક શું હતો? એમનો વાંક શું એ હતો કે ગુજરાતમાં પેદા થયા? આ બરોડાની ઘટના કેટલી સિરિયસ છે, કેમ એમાં તમે યોગ્ય ઇન્વેસ્ટિગેશન, બધામાં એક દોઢ વર્ષમાં, બે વર્ષમાં મેક્સિમમ કેમ ટ્રાયલો પૂરી થતી નથી? એકે ફોર્ટી સેવનની રાઇફલથી ઓગણીસ વર્ષના દલિત સમાજના દીકરાની છાતી તમે વિધિ નાખી થાનગઢમાં, એનો રિપોર્ટ જાહેર કરવા માંગતા નથી.
પણ સવાલ એ બી ઊભો થઈ રહ્યો છે ને કે સરકાર હવે એક્શનમાં આવી છે.
અને વિધાનસભામાં જ્યારે આવી ઘટનાઓ બાબતે બોલીએ એટલે મુખ્યમંત્રી કક્ષાએથી કે હોમ મિનિસ્ટર કક્ષાએથી એનો જવાબ આપે અને બધા ભારતીય જનતા પાર્ટીના મિત્રો ટેબલ પછાડે, જાણે મોટી ધાડ મારી હોય. અને it's a matter of shame. આપણે તમારે લજ્જિત થવું જોઈએ. તમે જે એસેમ્બલીમાં જવાબ સબમિટ કરો છો મોરબી કાંડના મુદ્દે કે તક્ષશિલા કાંડના મુદ્દે, કે સારા પ્રકરણો હતા, માણસો ગુમાવ્યા છે, એમાં શેનો તમે અહંકાર કરો છો? આ તો ગુજરાતની સાડા છ કરોડ જનતા, આ મારું ગુજરાત ક્યારે જાગશે મને સવાલ થઈ રહ્યો છે. એક પણ માણસ ગુજરાતની અંદર આટલું બેસિક વસ્તુ સમજતા નથી. આપણે બધા જ ટોટલ ગુજરાતના સાડા છ કરોડ લોકો કે ન્યાયના મુદ્દે જ્ઞાતિ ધર્મ તોડી બધાએ એક થવું જોઈએ. જેમ ક્ષત્રિય સમાજના મુદ્દે આખું ગુજરાત બોલ્યું, તેનો એક ઇમ્પેક્ટ પડ્યો, એનો પ્રભાવ પડ્યો, એમ આખું ગુજરાતની લાગણી રાજકોટના મુદ્દે બંધાવવી જોઈએ. સ્વયંભૂ બંધ આપણે કેમ ના પડે? તો એનો એક ઇમ્પેક્ટ આવે, તો એનો એક મેસેજ જાય, તો પોલીસ પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરે. અને બે ચાર મહિના પછી આ મેટર આપણે ભૂલવાની નથી, આપણે તપાસ કરવી જોઈએ. તક્ષશિલામાં શું બન્યું, મોરબીમાં શું બન્યું, એક નાગરિક તરીકે આપણે એની કન્સર્ન હોવી જોઈએ, એનું ફોલોઅપ હોવું જોઈએ. હજી સુધી ચીફ સેક્રેટરી સાહેબનો, રાજ્યના ચીફ સેક્રેટરીનો હજી સુધી કોઈ પરિપત્ર કે ઠરાવ મેં નથી જોયો આ ઘટનાના આટલા કલાકો બાદ પણ, કે શાળાઓ, college, university, theatre group, play group play group
હમણાં જે હમણાં જે હમણાં જે પરિપત્ર આવ્યો છે અને એ પરિપત્રને લઈને જ સવાલ કરું પૂછું છું તમને કે સરકારે કહી દીધું કે બધે જ ફાયર એનઓસી, ફાયરની જ્યાં જરૂર છે ત્યાં દરેક જગ્યાએ ફાયરની ટીમ ચેકિંગ કરે.
કે બધ એ બરાબર. હવે જો ન્યાય કરવો શું કરવું જોઈએ? આ પરિપત્ર તમે કહો છો આવી ગયો, ઓકે, એટલે એના પગલે શું કામગીરી કરી એ વીસ દિવસ પછી હું આરટીઆઈમાં પૂછું ગુજરાતના નાગરિક તરીકે કે ધારાસભ્ય તરીકે, તો રેકોર્ડ ઉપર આવવાનું.
એનો મતલબ એમ કે જે વખતે એ સંસ્થા એ ઊભી થઈ, એ બિલ્ડિંગ ઊભી થઈ, એ સ્કૂલ ઊભી થઈ, એ કોલેજ ઊભી થઈ, એ ગેમ ઝોન ઊભું થયું, એ પ્લે ગ્રુપ ઊભું થયું, ત્યારે હતું નહીં. તો એ પીરિયડ દરમિયાન નહોતું છતાંય કેમ ચાલતું હતું? અને એ જોવાની જવાબદારી કોની હતી? અને ત્યારે મ્યુનિસિપલ કમિશનર શું કરતા હતા અને ત્યારે પોલીસ કમિશનર શું કરતા હતા અને ત્યારે સંબંધિત અધિકારીઓ શું કરતા હતા? એની સામે હવે તમે ફરજ મોકૂફીના પગલાં ભરવાના? જો ના, તો એનો મતલબ એમ કે આટલો મોટો કાંડ થયો, રેલો આવ્યો એટલે સારું દેખાય, તમારી ઇમેજ સારી બને એટલા માટે પરિપત્ર કરી રહ્યા છો. બાકી એક્શન લો ને તમે, કેમ એક્શન નથી લેતા?
એટલે તમે એવું માનો છો કે ફરજ મોકૂફ કર્યા એનો મતલબ એમ કે સરકારે ક્યાંક તો એવું માન્યું છે કે એ લોકોનું ક્યાંક ઇન્વોલ્વમેન્ટ હતું, કે એ લોકો એમના કામમાં લાપરવાહી બરતી છે, કારણ કે ફરજ મોકૂફ કર્યા છે.
જો એવું જો એવું નથી તો તમે ટ્રાન્સફર જે અધિકારીઓની કરી કેમ કરી?
હમ
કંઈક પ્રાઇમા ફેસી તમને એમની ભૂલ જણાઈ? હવે આ ભૂલ છે કે માનવ સર્જિત હત્યાકાંડ છે? આ તો માનવ સર્જિત હત્યાકાંડ છે, તો એમાં તમે એનો કોગ્નિઝન્સ લો. શું કોગ્નિઝન્સ લેવાનું હોય? સિમ્પલ, એફઆઈઆર કરીને ધરપકડ કરવાની હોય. તેથી ગુજરાત આખામાં દેશમાં મેસેજ જવો જોઈએ, એ મેસેજ તમારે નથી આપવો. એ તો આટલું મીડિયા સતત એક્ઝેક્ટલી, અને એ બેલ ઉપર છૂટી જાય તો એ બેલને ચેલેન્જ પાછી સરકાર નથી કરતી હોતી.
પણ પછી બેલ ઉપર છૂટી જશે એનું શું? પછી બેલ ઉપર છૂટી જશે.
બેલ ઉપર છૂટી જનારા આરોપીઓની સામે સરકારે જે ચેલેન્જ કરવું જોઈએ, સરકારે દલીલ કરવી જોઈએ હાઈકોર્ટમાં, સુપ્રીમમાં કે આ માણસોને ખોટા જામીન મળ્યા છે, એ પણ નથી કરતી. એટલે એમની અત્યારે સરકારની નજર શું છે? વિપક્ષ અને મીડિયા આ ક્યારે બોલતા ઓછા થાય, આમને આમના કેમેરા ક્યારે રાજકોટથી અમદાવાદ બાજુ પાછા વળે, એની રાહ ભાજપવાળા જોઈ રહ્યા છે. આટલા બેશરમ છે.
અચ્છા, જે રીતે ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ લાગી હતી અને હવે એક સવાલ એવો પણ ઊભો થઈ રહ્યો છે કે ત્યાં આગળ બધી જ સાફ સફાઈ એટલે જેસીબી શરૂ થઈ ગયા. ગઈકાલે હાઈકોર્ટે પણ આ વસ્તુને લઈને કીધું છે અને હાઈકોર્ટે જે રીતે સબમિશન કરવામાં આવ્યું છે અને હાઈકોર્ટે કીધું કે સરકારી મશીનરી ઉપર ભરોસો નથી રહ્યો.
બિલકુલ, હાઈકોર્ટમાં સબમિશન થયું છે આના મુદ્દે. બિલકુલ, તમે હાઈકોર્ટ પોતે જોઈ રહી છે. હાઈકોર્ટે શ્રેય કે શ્રેયસ જે હોસ્પિટલમાં ઘટના બની હતી, બધા પેશન્ટ હોસ્પિટલાઇઝડ હતા શ્રેયમાં અને વેન્ટિલેટર ઉપર હતા, અને આગ લાગી અને કોઈ માણસો હલી શકે એમ હતા નહીં, ઓક્સિજનની કોઈની બોટલ ચાલતી હતી, કોઈને વેન્ટિલેટર હતું, કોઈ આઈસીયુમાં હતા અને બધા માણસો ભડથું થઈ ગયા.
હમ શ્રેયમાં.
એ વખતે નામદાર ગુજરાત હાઈકોર્ટે જે ડિરેક્શન્સ આપ્યા એનું કોઈએ પાલન ના કર્યું એટલે આ કાંડ થયો.
હમ
આ વખતે હાઈકોર્ટ જે ડિરેક્શન્સ આપશે એનું જો પાલન નહીં થાય તો ભવિષ્યમાં તમારા અને મારા ઘર સુધી પણ આનો રેલો આવી શકે છે. એટલે હાઈકોર્ટે પણ પોતાના ઓર્ડરનું કોમ્પ્લાયન્સ કરાવવું પડે. હાઈકોર્ટ પણ અત્યારે લિબરલ અને પ્રો પીપલ દેખાવા માટે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ રહી છે, પણ આ જ હાઈકોર્ટ અગાઉની અનેક મેટર્સમાં આપેલા ડિરેક્શનનું પાલન થયું કે ના થયું પાછી એની જોવાની તસદી નથી લેતી અને ફરી પિટિશનર કોર્ટમાં જાય તો આ તો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કહેવાય. કોર્ટનું ડિરેક્શન હતું કે આટલી આટલી ફાયર સેફ્ટીની વસ્તુઓ તમે ઊભી કરો, બીયુ પરમિશન ના હોય એવી બિલ્ડિંગને મંજૂરી ના આપો, છતાં જો મંજૂરી આપી હોય તો અધિકારી સામે પગલાં ભરો.
હમ
આવો સાહેબ તમારો ઓર્ડર હતો, તમારો ઓર્ડરનું પાલન નથી થયું એવું તમે કોર્ટને યાદ કરાવવા જાઓ તો કોર્ટ પાછી ફરી કહે એટલે કરો ને ભાઈ, એ નહીં સસ્પેન્ડ કરો, કેમ અધિકારીએ ના કર્યું? એ વલણ કોર્ટ પણ લેતી નથી.
અચ્છા, તમે કહી રહ્યા છો કે વલણ, કારણ કે ક્યાંક આખી જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં જ લૂપહોલ્સ છે.
બિલકુલ. એટલે સામાન્ય માણસ, એટલે રાજનેતાઓ તમારી પથારી ફેરવવા બેઠા હોય, બ્યુરોક્રેટ સ્પાઇનલેસ, કરપ્ટ અને એકદમ લાગણી વિહીન બની ચૂક્યા હોય, જ્યુડિશિયરીની કોઈ ડીપ કન્સર્ન ના હોય, તો સામાન્ય માણસ જાય ક્યાં?
હમ
એ કરે શું?
અચ્છા, પીઆર.
એટલે ગુજરાત અને દેશના સામાન્ય માણસોને લાચાર બનાવી દીધા છે. જે દેશનો માલિક છે, we the people of India, આપણે ભારતના નાગરિકો, અમે ભારતના નાગરિકો, અમે ગુજરાતીઓ, જે દેશનો માલિક છે એને ભિખારી બનાવી દીધો છે. ન્યાય માટે એને તડપવું પડે છે. ન્યાયની સિસ્ટમ બધી એણે ઊભી કરી, એને ન્યાય નથી મળતો.
અચ્છા, તમને એવું લાગી રહ્યું છે કારણ કે જે રીતે આખી ઘટનાક્રમ થયો અને ત્યાં આગળ હવે જેસીબીથી બધું સાફ સફાઈ થવા લાગી છે.
એટલે ક્યાંક ને ક્યાંક એવો ઇલ ઇન્ટેન્શન હોઈ શકે છે. હું એમને એલિગેશન કરું તો યોગ્ય નથી, પણ ક્યાંક એવો ઇલ ઇન્ટેન્શન અમુક માણસોનો હોઈ શકે છે કે અમુક એવિડન્સ એ રેકોર્ડ ઉપર ના જાય, એના માટે જેસીબી ફેરવી દો એવો એક પ્રયત્ન હોઈ શકે છે.
હમ
આ બાબતની શંકા વ્યક્ત કરતી રજૂઆત ગઈકાલે હાઈકોર્ટ સમક્ષ પણ થઈ છે.
હા, ગઈકાલે હાઈકોર્ટમાં પણ કહેવામાં આવ્યું છે.
બિલકુલ બિલકુલ,
અને અચ્છા, સવાલ બીજો એ પણ ઊભો થાય છે જિગ્નેશભાઈ કે જે રીતે આ આખી ઘટના ઘટી, મોરબી હોય, તક્ષશિલા હોય કે પછી rajkot હોય કે હરણી હોય, આ બધામાં એક જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું ક્યાંક ને ક્યાંક કનેક્શન નીકળે છે.
હા હા બિલકુલ.
એ બિલ્ડિંગ હોય, એ ગેમ ઝોનની અંદર.
આખું શું છે કે આખો મૂળ ભ્રષ્ટાચારનો મામલો છે. બીયુ પરમિશન વગર બિલ્ડિંગ કેમ બની?
હમ
તો કલેક્ટર સાહેબે બનવા દીધી અને એમાંથી જે કટકી થઈ એ ભાજપના ધારાસભ્ય, સાંસદ સભ્ય અને મંત્રી સુધી પણ પહોંચી.
હમ
પે ગ્રુપ આજે ગેમ ઝોનની મેટર બની ત્યાં rajkot ગ્રામીણના એસપી પણ હાજર હતા, rajkotના એક ઝોનના ડીસીપી પણ હાજર હતા, rajkotના પોલીસ કમિશનર હાજર હતા, rajkotના મ્યુનિસિપલ કમિશનર હાજર હતા, rajkot શહેરના કલેક્ટર હાજર હતા.
હમ હમ
અને બધાએ ત્યાં ફોટા પડાવ્યા છે. એમાંથી બધાની બુદ્ધિ બળી ગઈ હતી કે ત્યાં જરા નજર કરીએ કે અહીંયા શું ફાયર સેફ્ટીની વસ્તુ છે કે કેમ, કશું જ નહીં જોવાનું.
કારણ કે ત્યાં આગળ જનરલી
એટલે આ સરકારી જમૈયોને એવું છે કે કોઈ અમારું કંઈ બગાડી શકવાનું નથી.
હમ
અને ભાજપવાળાને એવું છે અમને એકસો છપ્પન સીટો આવે જ છે, મરવા દો લોકોને.
એટલે અધિકારીઓને ક્યાંય ડર નથી રહ્યો.
બિલકુલ ડર નથી રહ્યો. અધિકારીઓ અને રાજકારણીઓનો ડર નથી રહ્યો. અને અધિકારીઓ અને રાજકારણીઓ બેને ઘર ભેગા કરે જ્યુડિશિયરી, જ્યુડિશિયરીને એવું સ્ટ્રોંગ વલણ નથી.
અને જનતાએ મતદાનથી જે જવાબ આપવો હોય એ હિન્દુ મુસલમાનમાં વિભાજિત થઈ જાય છે ચૂંટણી વખતે. આજ મોરબીમાં આટલા મોટા કાંડ પછી જો ભાજપ જીતતું હોય તો એ મોરબી હાર્યું છે. એ હાર વિપક્ષની નથી, એ મોરબીની હાર છે. પચાસ વર્ષ પછી, સો વર્ષ પછી મોરબીનો ગુજરાતનો ઇતિહાસ લખાશે અને આ કાળું પ્રકરણ લખાશે ત્યારે આવનારી પેઢી આપણને માફ નહીં કરે કે આટલા મોટા કાંડ કર્યા પછી તમે અમને મત આપતા હતા. આજે નરેન્દ્રભાઈ ભારત ગુજરાતનો દીકરો, ભારતનો પ્રધાનમંત્રી ત્રણસો બળાત્કાર કરનારા પ્રજ્વલ રેવન્ના માટે કેમ્પેન કરતો હોય, દુનિયાના જગતના ચોકમાં ગુજરાત અને ભારતની અસ્મિતા, ગુજરાતની આબરૂને નીલામ કરી. હવે આવું તમે એક્ઝામ્પલ સેટ કરો છો, હે? મને તો સવાલ મને મન થાય કે અયોધ્યા રામ મંદિરના મહંતને કોઈએ પૂછવું જોઈએ કે આ રામનો ભક્ત તમને કેવો લાગ્યો જે ત્રણસો બળાત્કાર કરનારાના ચૂંટણીમાં લઈને એનો પ્રચાર કરે છે? અને આવી ઘટનામાં ગુજરાતના દ્વારકા, સોમનાથ, વડતાલ, અંબાજી, ડાકોર આ મંદિરોના ટ્રસ્ટના પૂજારીઓ, મહંતોએ પણ સ્ટેન્ડ લેવું જોઈએ કે મારા ગુજરાતના દીકરાઓ હોમાયા, એ તો બધા જ સાયલેન્ટ થઈ જાય છે. કેમ એમની એમની કોઈ ભૂમિકા નથી?
અને ધર્મગુરુને
બધાની, તમે તમે ધર્મગુરુ છો, તમે સંત છો, બધાની જવાબદારી છે. આ ફક્ત એ પીડિત પરિવારોને આપણે એકલા લડવા દેવાના? તો તો પછી મીડિયાએ ના બોલવું જોઈએ, તો વિપક્ષે ના બોલવું જોઈએ, કોઈએ ના બોલવું જોઈએ, એવું તો હોય નહીં. ગુજરાતી મર્યા છે તો તમામ ગુજરાતની જનતા જ્ઞાતિ, ધર્મ, રાજકીય પક્ષ, સંપ્રદાય બધું મૂકીને બોલવી જોઈએ, તો આ પીડિત પરિવારોને ન્યાય મળશે.
હા, બિલકુલ. જિગ્નેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપ શું વિચારો છો? કારણ કે પીડિત પરિવારને છેલ્લે તો ન્યાય જોઈએ છે અને ન્યાય માટે એ કોઈ પણ લેવલ સુધી જવા માટે તૈયાર છે. એક પિતાનો વિડીયો જે સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત વાયરલ થઈ રહ્યો છે અને એ પિતા પણ કહી રહ્યા છે કે જો એને જમાનત મળી તો હું પોતે એ લોકોને મારી નાખીશ. તો કેમ એક બાપે આ શબ્દ બોલવા પડ્યા છે? સવાલ ત્યાં ઊભો થઈ રહ્યો છે, આખી સરકારી સિસ્ટમ પર આ સવાલ ઊભો થઈ રહ્યો છે કે કેમ એક બાપ પોતાના દીકરાના ન્યાય માટે આવા શબ્દ બોલે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.